અને બુરાણનું સામ્રાજ્ય જામતા સ્થાનિક રહીશો દ્વારા તાત્કાલિક ધોરણે નદીની યોગ્ય સફાઈ તેમજ બુરાણો દૂર કરવા માંગ કરવામાં આવી. માનનીય વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી દ્વારા સ્વચ્છતા અંગે વિવિધ કાર્યક્રમો થકી સ્વચ્છ ભારત મિશન હાથ ધરવામાં આવ્યું છે, જ્યારે ગુજરાત સરકાર દ્વારા પણ સ્વચ્છ ગુજરાત હરિયામણું ગુજરાત બનાવવા એક પહેલાના ભાગરૂપે ગુજરાતના ઠેર ઠેર વિસ્તારોમાં સ્વચ્છતા અંગે અભિયાન હાથ ધરવામાં આવેલ, ત્યારે ધ્રાંગધ્રા નગરપાલિકા દ્વારા પણ સ્વચ્છ ધ્રાંગધ્રા હરિયાળું ધ્રાંગધ્રા બનાવવા તેમજ સ્વચ્છતા અંગે કામગીરી હાથ ધરી છે. પરંતુ કદાચ ધ્રાંગધ્રા નગરપાલિકાના ધ્યાનમાં અથવા નદી વિસ્તારમાં લાગતા વળગતા તંત્રના ધ્યાનમાં ન આવતા હોય, તેથી ધ્રાંગધ્રાની હદ સમા ગણાતી ફલકુ નદી, જેને કુંવારી નદી તરીકે પણ ઓળખવામાં આવે છે, આજે આ નદીમાં બિનજરૂરી ગંદો કચરો, સૂકો કચરોનો જમાવડો જોવા મળે છે. ઉપરાંત આ નદીનું દિન પ્રતિદિન બુરાણ પણ જોતા આ નદી લુપ્ત થવાને આરે દેખાઈ રહી છે. જ્યારે સરકારશ્રી દ્વારા તળાવો, નદીઓ, નાળાઓના સ્વચ્છતાનો તેમજ ઊંડાણ માટે કામગીરી કરવામાં આવતી હોય છે. સ્થાનિક રહીશો તથા સામાજિક કાર્યકરો દ્વારા લુપ્ત થતી પૌરાણિક ફલકુ નદી, જેને કુંવારી નદી તરીકે પણ પ્રચલિત છે, તેને લાગતા વળગતા તંત્ર દ્વારા યોગ્ય સફાઈ કરી પહોળી કરવામાં આવે તેવી માંગ ઉઠવા પામી છે.
મારું નામ Chandresh Kumar Roy, as a social worker. Dhrangadhra શહેર વિસ્તારમાં આવેલ ફલકુ નદી તરીકે અને કુંવારી નદી તરીકે ઓળખાતી, જેનો ખૂબ જ મોટો ઇતિહાસ છે અને તે જ નદી બાજુમાં જડેશ્વર મંદિર આવેલ. કહેવાય છે કે ઘણા વર્ષો પહેલાં આ નદી ખૂબ જ જીવિત હતી, ત્યારે અહીંયા તર્પણ કાર્ય થતું જડેશ્વર મંદિર પાસે. પણ હાલે ખૂબ જ ગંદકી અને બુરાણ થતી હોય ત્યારે આપણે જોઈએ છીએ કે આ જે કુંવારી નદી તરીકે ફલકુ નદી ઓળખાતી એ હાલ બુરાણ થતી હોવાથી એ લુપ્ત થતી એવું દર્શાય આવે છે. હાલમાં જ થોડા દિવસો પહેલાં માનનીય મુખ્યમંત્રી દ્વારા એક અભિયાન ચલાવવામાં આવેલ સ્વચ્છ ભારત હેઠળ કે દરેક શહેરની નદી તેમજ દરેક શહેરને સ્વચ્છ રાખવું એવું એક મિશન ચલાવ્યું, પરંતુ ક્યાંક ને ક્યાંક ધ્રાંગધ્રામાં પણ એ નદીનું સ્વચ્છ કરવામાં આવેલ નથી. તો આશા રાખું છું માનનીય મુખ્યમંત્રી પાસે તેમજ અહીંના લોકલ કર્મચારી, અન્ય વિભાગ, સિંચાઈ વિભાગ દ્વારા કે આગામી દિવસોમાં આ નદી છે એને યોગ્ય રીતે સાફ સફાઈ અને બુરાણ જે થઈ રહ્યું છે એને રોકવામાં આવે, એને યોગ્ય દંડ દેવામાં આવે અને તત્કાલી આ નદીને સાફ સફાઈ કરી અને સ્વચ્છ કરી અને ફરી એકવાર જે નદી આપણી ફલકુ નદી જીવિત કરવામાં આવે. અને એ કુંવારી નદી તરીકે ઓળખાય છે એટલે ત્યાં તર્પણ કાર્ય પણ વર્ષો પહેલાં થતા હતા, જે હાલ લુપ્ત થઈ ગયું છે બધું અને આ ઇતિહાસ લુપ્ત થતો એવો દર્શાવ્યો હતો. તો માનનીય સરકારશ્રીને મારો અનુરોધ છે કે તત્કાલી આ વસ્તુને ધ્યાનમાં લઈ અને આ નદી સ્વચ્છ અને સારી બનાવવામાં આવે, જેથી કરી આ આપણી સંસ્કૃતિ અને આપણો ઇતિહાસ, આપણો વારસો જળવાઈ રહે.